ગોધરા શહેરના હમીરપુરા રોડ પર મક્કી મસ્જિદ નજીક છ ફૂટ ઊંડો અને છ ફૂટ પહોળો ભૂવો પડ્યો છે. આ ભૂવાની નજીકમાં શહેરની મુખ્ય ભૂગર્ભ ગટર લાઇન પસાર થાય છે. સ્થાનિકોના મતે આ ભૂવો નહીં પરંતુ મોતનો કૂવો સમાન છે. સ્થાનિક રહીશોએ રાહદારીઓની સુરક્ષા માટે ભૂવાની આસપાસ બેરિકેડ્સ મૂક્યા છે. આ માર્ગ પરથી શાળાએ જતા વિદ્યાર્થીઓને રાહદારીઓમાં ભયનો માહોલ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ ભૂગર્ભ ડ્રેનેજ લાઇનમાં ભંગાણને કારણે આ ભૂવો પડ્યો છે. સ્થાનિક લોકોએ નગરપાલિકાના અધિકારીઓ પાસે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી છે. જો કોઈ નાના બાળક કે વિદ્યાર્થી આ ભૂવામાં પડે તો ગંભીર અકસ્માત થઈ શકે છે.
આ બાજુ ખાડા પડે છે, થોડીક વાર આગળનો વિસ્તાર મક્કી પર પડે છે, થોડીક વારમાં જકાત નાકા પડે છે, કોઈ પણ વિસ્તારમાં પડે છે તો બીજા મુસ્લિમ વિસ્તારના લોકો સમાજના ભેગા થઈને ખાડાની વ્યવસ્થા કરે. નગરપાલિકા કે કલેક્ટર કે કોઈ પણ એનું આ અધિકારીઓ કોઈ પણ એ જાતની એનું નથી કરતો, કોઈ પણ જાતના રોડના વિસ્તારની કોઈ એનું જવાબદારી ન રહેતા ને એનો આગળ કોઈ કાર્યવાહી બી નથી કરતા.
આ રોડને બને બે વર્ષ થયા છે ને રોડ બનતાની સાથે જ થોડાક દિવસ અગાઉની અંદર સિમેન્ટની જગા પર ધૂળ માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એ જે તરત જ ધોવાઈ ગયો હતો. અમે ઘણીવાર કમ્પ્લેન કરી નગરપાલિકાની અંદર કે ભાઈ, આ રોડની અંદર ભ્રષ્ટાચાર થયેલો છે, તો એનું વહેલી તકે નિરાકરણ લાવો. હવે રોડ ખખડધજ થવાની સાથે રોડ પર મોટા મોટા ગાબડાઓ, જે ભૂવા ભૂવા કહેવામાં આવે, જે છ દસ ફૂટ ઊંડા ખાડાઓ પડવા માંડે છે. હાલ તમે અત્યારે બી જોડો છો કે આજનું પોઝિશન જોઈ શકો છો કે મોટી મોટી ગાડીઓ સાથે અંદર આ ભૂવા પડી રહ્યા છે.